અમદાવાદમાં સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા કેસમાં તપાસ કમિટીની કરવામાં આવી રચના. ડીઓએ પાંચ સભ્યની કમિટીની રચના કરી છે. પાંચ સભ્યની કમિટી તપાસ કરી દસ દિવસમાં રિપોર્ટ સોંપશે. કમિટીમાં સંચાલક મંડળ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનો સમાવેશ કરવામાં આવ્યો છે. શિક્ષણવિદ સહિતના લોકોનો કમિટીમાં સમાવેશ થયો છે. શાળાએ સબમિટ કરેલા ડોક્યુમેન્ટ્સની કમિટી તપાસ કરશે. સીસીટીવી ફૂટેજ, ડોનેશનના આરોપની પણ તપાસ થશે. તપાસ કમિટીનો રિપોર્ટ શિક્ષણ વિભાગને સોંપવામાં આવશે. શાળાએ અત્યાર સુધીમાં અઢારમાંથી તેર દસ્તાવેજ જમા કરાવ્યા છે.
આ તપાસ સમિતિમાં સંચાલકશ્રી છે, શિક્ષણવિદ છે, સભ્ય સમાજના પ્રતિનિધિ છે અને મીડિયાના પ્રતિનિધિ પણ છે અને સાથે સાથે જે છે અમારા શિક્ષણ નિરીક્ષક વર્ગ બેના અધિકારી પણ છે. આ પાંચ સભ્યો જે છે એ શાળા કક્ષાએ ઉપસ્થિત રહી અથવા વાલીઓ, વિદ્યાર્થીઓના વગેરેના નિવેદનો લેશે. Joint commissioner police police crime બ્રાન્ચને પણ અમે અહીંયાથી પત્ર લખી આ કમિટી ફોર્મ કરવામાં આવેલી છે તેવું જણાવવામાં આવેલું છે અને તેમને પણ સહકાર આપવા માટે સીસીટીવી ફૂટેજથી લઈ અને જે કંઈ ડોક્યુમેન્ટ્સ એમની પાસે હોય તે પણ સહકાર આપવા માટે જણાવેલું છે. અને કમિટી જે છે એ વારાફરતી જરૂર પડે જે તે કર્મચારીઓ અને સંચાલકના જે પ્રતિનિધિશ્રીઓ છે એમની પાસે જરૂરી એવિડન્સ છે શાળા કક્ષાએથી એકત્રિત કરશે અને આગળની કાર્યવાહી કરી રિપોર્ટ સત્વરે જે છે એ જમા કરાવશે. રિપોર્ટ આવેથી અમે વડી કચેરીને મોકલી આપીશું ને ત્યારબાદ આગળનો નિર્ણય લેવાશે.